તો તમે જુઓ મિત્રો કે અત્યારે મેળો ભરાવાનું કામ ચાલુ છે અને બધા મેળામાં વી આવજો. વચમાં થોડીક અફવા ઉડી હતી.
નહીં ભરાય.
નહીં ભરાય, પણ તમે જુઓ વચ્ચે આમ ફગેત બગેત છે બધાય. આ ગોળ ફગેત છે, આમ છે એ મગર છે અને આ બ્રેક ડાન્સ છે. અને અત્યારે જો આ ફિટિંગ કરી, મને કાંઈ હુજતું નથી, કોમેન્ટમાં જણાવજો. અને આ બધી છે. અને હવે હમણાં માટો મારી લીધો, મેળો જો ભરાય છે કામો બધા જોવે ને કા.
ભરાઈ ગયા. કેટલા પગે થઈ ગયા?
હેઠું ન જાય ઉતરે હતા, વરસાદ આવવાનો હોય મેળા.
આવી ગયો.
ઘણું આવી ગયું નહીં?
આજે પગ્યા છે.
લાઈન ફગેત ની આવડી યાદ તે હું તો કામ મેન હવે તો અહીંયા ફિટિંગ કરી નાખ્યું કા. આ હું ઓલી મગરી છે ને, આ મગર
ઉડી લાગે.
ઉડી હોય.
હા, ઉડી.
ઓલી ઉડી ઓલા મેન ચક્કર આવી તો આયા ને લાગતે.
હા.
આ ઓલું તબલા વાળું પગે, આ છોટા ભીમ ને બધા આવી ગયા આમાં. ઓલું રહ્યું હું બધા ઉડિયા જ આયા પણ કા પગે તો ઓછા દેખાય.
ઓલું લગભગ પગ્યા છે.
કઈ ઓલું રહ્યું?
ઉડિયા હતા નહીં, ઉડિયા.
હા, બધા ઉડિયા છે. આ ઓલું રહ્યું ને આમ એ એક ગોર પગે રહ્યું.
હમ. ઓલું પગ્યા છે. હા, ઈ છે.
હૈદ માણા આયા. ઓલા આગળ મોદી કાકા આવ્યો.
મોદી સરકાર નો આવે.
તો
વાયરિંગ વાયરિંગ બધું થઈ ગયું.
વી આવજો બધા મેળામાં. જો આ ઉડિયું ફિટ કરે છે,
ઉપાડી.
ઉપાડ્યું એ.
ગોળ સકડું.
હે, આ ઓલું ગોળ સકાળું
મેળામાં
આટો મારવા આવી ગયા કા, ભરાવાનો હે, વી આવજો બધા. ફિટિંગ કરે આપણે ક્યાંય ગడ్ડો ન ગોઠો. તો હેલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો આ છે તરણેતરના મેળાની જગ્યા છે ને આમાં અત્યારે મેળો ભરાવાનું કામ ચાલુ છે. વચમાં થોડીક અફવા ઉડી હતી કે નહીં ભરાય, પણ તોય ભરાણો છે. તો બધા વી આવજો. અને આ તમે જુઓ કે આપણે ગયા વર્ષે હતું એવી જ રીતે ફૂલે ફૂલ થઈ જવાનું છે બધુંય. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળશું આપણે નવા બ્લોગમાં. અને હજી આપણે કુંડમાં જવાનું છે, તો તમે વિડીયોની અંદર જોડાઈ રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તમે મિત્રો જુઓ કે આપણે મેળાવો ભરાવાનો છે અને ભરાઈ ગયો છે અડધો પડતો. અને હવે જઈએ આપણે કુંડમાં આટો મારવા. તો તમે જુઓ.
હાલો એમ કા જવા દે. અને મેળામાં આટો મારી અત્યારે ચાલુ જ છે. મને જો વરસાદ આવ્યો ને તો તમે ગારો ગારો થવાના હોણે પોર ઘડે. આ નાસ્તા હું આવી ગયો. તો મિત્રો આ છે કુંડ ને કુંડની અંદર છે આ ગાયનું કરકું. અને આપણે આમાં પાપ ધોવા જાવી છે, પણ અંદર એક ભાઈ ફસાઈ ગયા છે. આપણે ઘડીક બહાર નીકળી ગયા.
નીકળો નીકળો.
અને તમે જુઓ મિત્રો કે આપણે નીકળી છીએ. આની અંદર ગળકે એટલે તમારું જે પાપ હોય ધોવાઈ જાય છે એવું કહેવામાં આવે છે. અને આ બધી પાંચ પાંડવો રમી ગયા હતા અને આપણે જો મોઢું નીકળ્યું બારું.
હરકો હાલે.
તમે જુઓ આ.
આ બધું એ જોવો તમે.
અને આ છે મહાદેવનું મંદિર છે. આ તમે જુઓ ડેન્જર છે. અને તમે મેળામાં આવો એટલે અહીંયા કણે જરૂરથી આંટો મારજો.
હાલો.
અને આ છે મોટો જબરો કુંડ. આ તમે જુઓ આ મંદિર છે. તો મિત્રો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે અને નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળશું નવા વિડીયોમાં.